નમસ્કાર. ઘરના એક ખૂણે મુકાયેલું એક નાનું નાજુક મોરપીંછ, ન કોઈ યંત્ર, ન કોઈ મોટો ખર્ચ, પણ સમય જતાં એ ઘરનું નસીબ ધીમે ધીમે બદલાતું જાય છે. તો શાસ્ત્રો કહે છે કે મોરપંખ એ માત્ર શોભાની વસ્તુ નથી, એ તો શ્રી કૃષ્ણની શક્તિનો જીવંત સંકેત છે. જો મોરપીંછ એને સાચી જગ્યાએ મુકાય તો ત્યાં પ્રગતિ એ પોતે રસ્તો શોધી લેશે. તો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ જેને ભગવાન શ્રી કૃષ્ણ પોતાના મસ્તક પર ધારણ કરે છે, જેને નવ ગ્રહો સાથે જોડવામાં આવે છે અને જેને શાસ્ત્રોમાં જીવંત રક્ષા કવચ માનવામાં આવ્યું છે. તો આ વસ્તુ છે મોરપંખ, એટલે કે મોરપીંછ. ઘણા લોકો ઘરમાં મોરપંખ તો રાખે છે, પણ બહુ ઓછા લોકોને ખબર હોય કે તેને કઈ દિશામાં, કઈ રૂમમાં અને કેટલા મોરપંખ અને કયા દિવસે રાખેલા મોરપંખ તમારું ભાગ્ય અચાનક બદલી નાખે છે, તેમજ કેવી રીતે એક નાની ભૂલ આ બધી શુભ શક્તિને નિષ્ક્રિય બનાવી શકે છે. તો દોસ્તો, આગળ તમે ખાસ જાણવા જઈ રહ્યા છો કે ઘરના મુખ્ય દ્વાર પર મોરપીંછ રાખવાથી કેવી રીતે અદૃશ્ય રક્ષા ચક્ર તૈયાર થાય છે. પતિ પત્ની વચ્ચે વધતા ઝઘડાઓને શાંત કરવા માટે મોરપંખ ક્યાં અને કેવી રીતે રાખવો જોઈએ? વિદ્યાર્થીઓ માટે મોરપંખ કેમ કરીને સ્મરણ શક્તિ અને એકાગ્રતા વધારવાનું અચૂક સાધન ગણાય છે અને કેમ માતા સરસ્વતીની કૃપા મોરપંખ સાથે જોડાયેલી માનવામાં આવે છે. તો આ વિડીયોમાં આપણે એ જોઈશું અને જાણીશું કે પૈસા આવે છે પણ અટકતા નથી તો મોરપીંખનો કયો રહસ્યમયી ઉપાય કરવો, તિજોરીમાં મોરપંખ રાખવાનો સાચો નિયમ શું છે અને અગ્નિ ખૂણામાં મોરપંખ લગાવવાથી ધન આગમનના એટલે કે પૈસા આવવાના નવા માર્ગ કેવી રીતે ખુલવા લાગે છે. તો દોસ્તો, માત્ર એટલું જ નહીં, આ વિડીયોમાં એવા ગુપ્ત ગુપ્ત ઉપાયો પણ જાણવા મળશે જે બુરી નજર ઉતારવા, શત્રુની દુર્ભાવનાથી બચવા, અચાનક આવતી મુશ્કેલીઓને દૂર કરવા અને ઘરમાં વ્યાપેલી અજાણી નકારાત્મક શક્તિઓને બહાર કાઢવા માટે શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યા છે.
આપણે એ પણ સમજશું કે મોરપંખ એ કોઈ અંધશ્રદ્ધા નથી, પરંતુ શાસ્ત્ર, પુરાણ અને અનુભવથી સિદ્ધ થયેલું એક દેવી સાધન ગણાય છે. ખાસ કરીને અંતમાં તમે એક એવો ઊંડો બોધ સાંભળશો જે તમને વિચારવા પર મજબૂર કરી દેશે કે ખરેખર આપણું ઘર મંદિર બનશે કે યુદ્ધભૂમિ, એ આપણા હાથમાં છે. તો દોસ્તો, આ વિડીયો અંત સુધી જોવાનું એક ખાસ કારણ એ પણ છે કે અંતમાં હું તમને જણાવીશ કે મોરપંખ સાથે જોડાયેલી કઈ એક નાની ભૂલ ઘણા લોકો રોજ કરે છે, જેના કારણે વર્ષો સુધી ઉપાય કરવા છતાં પણ તેનું થોડું પણ પરિણામ કે ફળ મળતું નથી. જો તમે એ ભૂલ ટાળી લો તો મોરપંખ તમારા જીવનમાં ખરેખર ચમત્કાર કરી શકે છે. એટલે દોસ્તો, જો તમે તમારા ઘરમાં શાંતિ, તમારા જીવનમાં સ્થિરતા અને તમારા ભાગ્યમાં સમૃદ્ધિ જોઈ રહ્યા છો, તો આ વિડીયો શરૂઆતથી અંત સુધી અવશ્ય જોતા રહેજો, કારણ કે ઘણી વખત અધૂરું જ્ઞાન એ ભયંકર પણ સાબિત થઈ શકે છે. તો દોસ્તો, અહીંથી મળેલી જાણકારી માત્ર સાંભળવાની નથી, પરંતુ તેને અપનાવવાની પણ છે. તો ચાલો, તમારા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલું, પુરાણોમાં મોર અને મોરપંખનું રહસ્ય. દોસ્તો, પુરાણોમાં મોર સાથે જોડાયેલી ઘણી રહસ્યમય કથાઓ મળે છે, પરંતુ સંધ્યા અસુરની કથા એ ખૂબ મહત્વ ધરાવે છે. સંધ્યા અસુરે જ્યારે દેવલોકમાં હાહાકાર મચાવ્યો અને દેવતાઓ પર વિજય મેળવ્યો, ત્યારે દેવતાઓએ સીધો યુદ્ધ કરવાનો માર્ગ નહીં, પરંતુ બુદ્ધિનો માર્ગ પસંદ કર્યો. તેમણે પોતાની શક્તિઓ અને નવગ્રહોની ઉર્જાને મોરના પંખોમાં સમાવી લીધી. પરિણામે એ મોર અતિશય શક્તિશાળી બની ગયો અને અસુરનો નાશ કરી શક્યો. તો આ કથા માત્ર વાર્તા નથી, પરંતુ એ સંકેત આપે છે કે મોરપંખમાં નવ ગ્રહોની ઉર્જાને સંતુલિત કરવાની ક્ષમતા ગણાય છે. આ જ કારણ છે કે જ્યોતિષશાસ્ત્રમાં મોરપંખને ગ્રહ દોષ શાંતિ માટે ઉત્તમ ઉપાય માનવામાં આવ્યો છે. હવે આગળ આપણે જોઈશું મોરપંખ રાખવાની દિશા અને સ્થાનનું વિસ્તૃત વિજ્ઞાન, તેમજ આગળ આપણે મોરપંખ સાથે એવા કઈ રહસ્યમયી ગુપ્ત ઉપાયો છે જેના અપનાવવાથી તમારા ઘરમાં ધન, સુખ અને પ્રગતિમાં અવશ્ય વધારો આવશે. તો દોસ્તો, જો મુખ્ય દ્વાર ઉપર ગણેશજીની પ્રતિમા સાથે તેની બંને બાજુ મોરપંખ રાખવામાં આવે તો તે ઘર માટે રક્ષા કવચ બની જાય છે. એટલે કે મુખ્ય દ્વાર ઉપર ગણેશજીની પ્રતિમા સાથે બંને બાજુ મોરપંખ રાખવામાં આવે તો. અને જો ઘરનો દરવાજો ખોટી દિશામાં હોય તો 3 મોરપંખ એક સાથે રાખવાથી તેનો દોષ ઘટે છે. શયન કક્ષામાં દક્ષિણ પૂર્વ ખૂણે મોરપંખ રાખવાથી દાંપત્ય જીવનમાં મધુરતા અને સુખ આવે છે. વિદ્યાર્થીઓ જો અભ્યાસના ટેબલ પાસે મોરપંખ રાખે તો તેની એકાગ્રતા ખૂબ વધે છે. અને તિજોરીમાં માતા લક્ષ્મીની પૂજા સાથે મોરપંખ રાખવાથી પૈસા રોકાવા લાગે છે. અગ્નિ ખૂણે યોગ્ય ઊંચાઈએ મોરપંખ લગાવવાથી ધન આગમનના રસ્તાઓ ખુલવા લાગે છે. બુરી નજર ઉતારવા, ગ્રહદોષ શાંતિ, શત્રુથી રક્ષણ, દરેક માટે મોરપંખનો અલગ અલગ શાસ્ત્રીય ઉપાય છે. હવે આગળ આપણે મુખ્ય મુદ્દો કે જેમાં મોરપંખના રહસ્યમયી ગુપ્ત વાસ્તુ ઉપાયો વિશે જોવાનું છે. તો પહેલો ઉપાય અદૃશ્ય રક્ષણ ઉપાય, એટલે કે નજર અને નકારાત્મક શક્તિથી બચાવ. તો ઘરમાં 7 મોરપંખને, એટલે કે 7 મોરપંખ લઈ સફેદ કપડામાં લપેટી ઉત્તર પૂર્વ ખૂણો, એટલે કે ઉત્તર પૂર્વ એટલે ઈશાન ખૂણો, એ જગ્યાએ મૂકી દો. કોઈને બતાવશો નહીં અને વારંવાર તેને સ્પર્શ પણ ન કરો. કહેવાય છે કે આ ઉપાય ઘરની આસપાસ એક અદૃશ્ય સુરક્ષા વલય ઊભું કરે છે. બીજો ઉપાય, પ્રગતિ અટકતી હોય તો ગુપ્ત સ્થાન ઉપાય. જો જીવનમાં મહેનત છતાં પણ પરિણામ ન મળે તો ઘરની દક્ષિણ દિવાલ પર અંદર તરફ એક મોરપંખ લટકાવો, કોઈ જોઈ ના શકે કે દેખાય નહીં એવી રીતે. અને દર સોમવારે એકવાર તેને હાથ જોડીને નમન કરો. આ ઉપાયથી અટવાયેલા કાર્યોને ધીમે ધીમે આગળ ધપાવે છે. ત્રીજો ઉપાય, આર્થિક પ્રવાહ વધારવાનો મૌન ઉપાય. પર્સ કે તિજોરીમાં એક નાનું મોરપંખ લાલ કપડામાં વાળીને રાખો. કોઈને કહેશો નહીં કે ન બતાવશો. પૈસા આવવાના માર્ગ ખુલે છે અને બિનજરૂરી ખર્ચા ઘટે છે. ચોથું, માનસિક અશાંતિ દૂર કરતો રહસ્યમયી ઉપાય.
સૂતા પહેલાં મોરપંખને માથા પાસે રાખીને 3 ઊંડા શ્વાસ લો અને મનમાં માત્ર એક વાક્ય કહો કે હું અત્યારે સુરક્ષિત છું. આ ઉપાયથી મનની ગભરાહટ, ડર અને ઓવરથિંક તણાવ ઘટાડે છે. પાંચમું, શત્રુ બાધા અને ઈર્ષ્યા દૂર કરતો ગુપ્ત સંકેત ઉપાય. દર મંગળવાર અથવા શનિવારે એક મોરપંખ ઉપર હળવો ગંગાજળનો છંટકાવ કરો અને ઘરના મુખ્ય દરવાજા પાસે થોડા સમય માટે રાખો. નકારાત્મક નજર અને ઈર્ષ્યાભાવ ઓસરવા લાગશે. છઠ્ઠું, વિદ્યાર્થી અને વિચારશીલ લોકો માટે ગુપ્ત ઉપાય. પાઠ્યપુસ્તક કે ડાયરીમાં મોરપંખનું નાનું ચિત્ર અથવા તો સાચું પંખ રાખવું. તેનાથી એકાગ્રતા વધે છે અને સ્મરણ શક્તિ મજબૂત બને છે. સાતમું, મોરપંખ સાથે સૌથી મોટું રહસ્ય. તો મોરપંખને ક્યારેય પણ રમકડું ન બનાવવું અને તેને જમીન પર પણ ક્યારેય ન ફેંકવું અને તેનું વારંવાર સ્થાન પણ ન બદલાવવું. તો આ ભૂલો મોરપંખ સાથે ભૂલથી પણ કરવી ના જોઈએ. તો મોરપંખ શબ્દોથી નહીં, મૌનથી કામ કરે છે, એટલે કે ચૂપ રહેવાથી કામ કરે છે. જેટલું ગુપ્ત રાખશો એટલું જ અસરકારક બનશે. હવે આગળ ભગવાન શ્રી કૃષ્ણ અને મોરપંખ. દોસ્તો, જો મોરપંખનું મહત્ત્વ સમજવું હોય તો માત્ર ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરવું પૂરતું નથી, પૂરતું છે. એટલે કે જો મોરપંખનું મહત્ત્વ સમજવું હોય તો માત્ર ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરવું જ પૂરતું છે. શ્રી કૃષ્ણે પોતાના માથા પર અનેક કિંમતી રત્નો હોવા છતાં મોરપંખને સ્થાન આપ્યું. કેમ? કારણ કે મોરપંખ એ અહંકાર વિનાનું સૌંદર્ય છે. શ્રી કૃષ્ણ કહે છે કે મોર શાંતિ, પ્રેમ અને આનંદનું પ્રતીક છે. જ્યાં પ્રેમ હોય ત્યાં ઝઘડા થતા નથી અને જ્યાં ઝઘડા નથી ત્યાં માતા લક્ષ્મીનો વાસ આપમેળે થાય છે. આ જ કારણ છે કે શ્રી કૃષ્ણ વિના મોરપંખ અધૂરા લાગે છે અને મોરપંખ વિના શ્રી કૃષ્ણની કલ્પના પણ અધૂરી લાગે છે. હવે આગળ આપણે જોઈશું એ મુદ્દો, ઘર મંદિર કે યુદ્ધભૂમિ? દોસ્તો, શાસ્ત્રો કહે છે કે ઘર એ એક પ્રકારના મંદિર સમાન છે, પરંતુ આજના સમયમાં ઘણા ઘરો મંદિર સમાન લાગતા નથી, પરંતુ જાણે રોજ લડાઈ થતી હોય એવું લાગે છે. પતિ પત્ની વચ્ચે ઝઘડા, બાળકોનો અભ્યાસમાં મન ન લાગવું, નાની નાની વાતે ગુસ્સો, પૈસા આવે પણ બચતા નથી, આ બધું નકારાત્મક ઉર્જાના લક્ષણો છે. આ ઉર્જા ક્યાંથી આવે છે? ઘરના દરવાજા, બાથરૂમ, રસોડા, ઇલેક્ટ્રોનિક સાધનો અને ઘરમાં થતા નકારાત્મક વિચારો, આ બધું મળીને ઘરમાં નકારાત્મક ઉર્જા બનાવે છે. આ ઉર્જાને બહાર કાઢવા માટે મોરપંખ સૌથી સરળ ઉપાય છે. રોજ સવારે 3 મોરપંખ લઈને મુખ્ય દ્વાર પાસે હવામાં હલાવવાથી ઘરની હવા અને ઉર્જા બંને શુદ્ધ થવા લાગે છે. હવે આગળ જોઈશું મોરપંખ માત્ર પંખ નહીં, પરંતુ દૈવી યંત્ર. તો દોસ્તો, મોરપંખને આપણા શાસ્ત્રોમાં સામાન્ય પક્ષીના પંખ તરીકે ક્યારેય પણ નથી જોયો. વેદ, પુરાણ, તંત્ર, જ્યોતિષ અને આયુર્વેદ બધા જ ગ્રંથોમાં મોરપંખને એક જીવંત દૈવી યંત્ર માનવામાં આવ્યું છે. મોરપંખની સૌથી વિશેષ વાત એ છે કે તે નકારાત્મક ઉર્જાને પરાવર્તિત નથી કરતું, પરંતુ તેને શોષી લે છે. એટલે કે જ્યાં મોરપંખ રાખવામાં આવે છે ત્યાં નકારાત્મક શક્તિઓ ધીમે ધીમે પોતે જ નિષ્ક્રિય બની જાય છે. આ જ કારણ છે કે પ્રાચીન સમયમાં રાજાઓ, ઋષિમુનિઓ અને તાંત્રિક સાધકો પોતાના આસન પાસે મોરપંખ રાખતા હતા. તંત્રશાસ્ત્રમાં તો મોરપંખનો ઉપયોગ ભૂત પ્રેત, બાધા, શત્રુનાશ અને ભય દૂર કરવા માટે કરવામાં આવતો હતો. એટલું જ નહીં, આયુર્વેદ ગ્રંથોમાં મોરપંખથી બનેલી ભસ્મ અને વિધિઓનો ઉલ્લેખ વિવિધ રોગોમાં રાહત માટે પણ જોવા મળે છે. તો દોસ્તો, હવે જ્યારે આપણે મોરપંખ સાથે જોડાયેલા આ બધા રહસ્યો, ઉપાયો અને શાસ્ત્રીય વિચારો જાણ્યા, ત્યારે એક ક્ષણ થોભીને વિચારજો કે આ બધું માત્ર સાંભળવા માટે હતું કે આપણા જીવનમાં ઉતારવા માટે? આપણા શાસ્ત્રો ક્યારેય પણ ખાલી વિધિઓ શીખવાડતા નથી, પરંતુ તે આપણને જીવન જીવવાની રીત સમજાવે છે. મોરપંખ પણ એ જ રીતે માત્ર એક પંખ નથી, પરંતુ એ આપણને શીખવે છે કે જીવનમાં નરમાઈ, શાંતિ અને સૌંદર્ય હોવું કેટલું જરૂરી છે.
મોર જેટલો સુંદર છે એટલો જ શાંત છે. એ ન તો કોઈને ઈજા કરે છે, ન તો પોતાનો અહંકાર બતાવે છે, અને છતાં એ બધા પક્ષીઓમાં સૌથી વિશિષ્ટ ગણાય છે. આ જ સંદેશ મોરપંખ આપણને આપે છે કે શાંતિમાં જ સાચી શક્તિ છુપાયેલી હોય છે. તો દોસ્તો, ઘણા લોકો ફરિયાદ કરે છે કે અમે પૂજા કરીએ છીએ, ઉપાય પણ કરીએ છીએ, છતાં જીવનમાં મુશ્કેલીઓ કેમ આવ્યા કરે છે? શાસ્ત્રો તેનો એક જ જવાબ આપે છે. જ્યારે ઘરની બહાર પૂજા થાય છે, પરંતુ ઘરના અંદર સતત નકારાત્મક વિચાર, કટુવાણી અને ઝઘડા ચાલતા હોય, ત્યારે કોઈ પણ ઉપાય લાંબા સમય સુધી અસર કરી શકતો નથી. મોરપંખ ત્યારે જ કાર્ય કરે છે જ્યારે તેના સાથે આપણી ભાવના શુદ્ધ હોય, આપણી નીતિ સત્ય પર આધારિત હોય અને આપણું મન દ્વેષથી મુક્ત હોય. કારણ કે સકારાત્મક ઉર્જા હંમેશા સકારાત્મક મનમાં જ વાસ કરતી હોય છે. આપણું ઘર મંદિર સમાન છે, આ વાત આપણે ઘણીવાર સાંભળી છે, પરંતુ તેને સાચી રીતે જીવીએ છીએ કે નહીં એ મોટો પ્રશ્ન છે. મંદિર માત્ર દીવા, ધૂપ અને મંત્રોથી પવિત્ર બનતું નથી, પરંતુ ત્યાં ઉચ્ચારાતા શબ્દો, વિચારો અને લાગણીઓથી પવિત્ર બને છે. જો ઘરમાં બોલાયેલા શબ્દો ઘા કરતાં વધુ દુઃખ આપે, તો ત્યાં રાખેલો કોઈપણ મોરપંખ, કોઈપણ યંત્ર, કોઈપણ મૂર્તિ આપણને સંપૂર્ણ લાભ આપી શકતી નથી. તેથી દોસ્તો, મોરપંખ રાખતા પહેલાં મનમાંથી કડવાશ દૂર કરવી એ સૌથી મોટો ઉપાય ગણાય છે. દોસ્તો, આ પણ યાદ રાખજો કે આ ઉપાય કોઈ ચમત્કારિક દવા નથી કે એક દિવસમાં બધું બદલાઈ જાય. જેમ વૃક્ષને ફળ આપવા માટે સમય લાગે છે, તેમ સકારાત્મક ઉર્જાને પણ સ્થિર થવામાં સમય લાગે છે. મોરપંખ ધીમે ધીમે કામ કરે છે. એ ઘરની હવામાં ફેરફાર લાવે છે, મનની અશાંતિ શાંત કરે છે, સંબંધોમાં નરમાઈ લાવે છે અને પછી જ જીવનમાં સ્થિરતા લાવે છે. તેથી ધીરજ રાખવી એ પણ એક પ્રકારની સાધના જ ગણાય છે. તો દોસ્તો, ઘણીવાર આપણે બહારની નકારાત્મક શક્તિઓને દોષ આપતા હોય છે, બુરી નજર, શત્રુ, ગ્રહો, પરંતુ શાસ્ત્રો કહે છે કે સૌથી મોટી નકારાત્મક શક્તિ આપણો પોતાનો ભય અને સંશય છે. મોરપંખ આપણને એ ભયમાંથી બહાર આવવાની પ્રેરણા આપે છે.
જ્યારે તમે મોરપંખને ઘરમાં રાખો છો ત્યારે એ તમને રોજ યાદ અપાવે છે કે તમે સુરક્ષિત છો, રક્ષિત છો અને એક દૈવી શક્તિ તમારા સાથે છે. આ વિશ્વાસ જ સૌથી મોટું રક્ષણ છે. દોસ્તો, પૈસા, સુખ અને સમૃદ્ધિ વિશે પણ એક સત્ય સમજવું ખૂબ જરૂરી છે. લક્ષ્મી દેવી ત્યાં જ સ્થિર થાય છે જ્યાં સંયમ, શુદ્ધતા અને કૃતજ્ઞતા હોય. જો ઘરમાં સતત ફરિયાદ, અસંતોષ અને લોભ હોય તો લક્ષ્મી આવે છે પણ ટકી શકતી નથી. મોરપંખ લક્ષ્મીને આમંત્રણ આપે છે, પરંતુ તેને રોકવાનું કામ આપણું વર્તન કરે છે. તેથી ધનવૃદ્ધિ માટે ઉપાય કરતા પહેલાં આદતો સુધારવી એ પણ સૌથી મોટો યજ્ઞ ગણાય છે. તો દોસ્તો, અંતમાં હું તમને એક નાની પણ બહુ મોટી વાત યાદ અપાવું છું. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે વસ્તુઓને આપણે આદર આપીએ છીએ એ જ વસ્તુઓ આપણને આશીર્વાદ આપે છે. મોરપંખને શોભાની વસ્તુ સમજીને ફેંકી ન દેતા, તેને શ્રદ્ધા સાથે રાખજો, પરંતુ સાથે સાથે એ પણ યાદ રાખજો કે સૌથી મોટો મોરપંખ તો આપણું પોતાનું શુદ્ધ મન છે. જો મન સ્વચ્છ હશે, વિચારો પવિત્ર હશે અને કર્મ સત્ય આધારિત હશે તો કોઈપણ નકારાત્મક શક્તિ આપણું કશું પણ બગાડી શકશે નહીં. તો દોસ્તો, આશા છે કે આજની આ સંપૂર્ણ માહિતી માત્ર તમારી સ્ક્રીન સુધી સીમિત નહીં રહે, પરંતુ તમારા જીવનમાં ઉતરી જશે. જો આ વિડીયો તમને થોડી પણ શાંતિ, થોડી પણ આશા કે થોડું પણ જ્ઞાન આપી ગયો હોય તો સમજી લેવું કે આપણો પ્રયત્ન સફળ થયો. તો તમામ મિત્રો મનમાં પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરી અને જો તમને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અથવા તો જય શ્રી કૃષ્ણ અવશ્ય લખતા જજો. તો હવે આવા જ રહસ્યમય વાસ્તુને લગતા સરસ મજાના વિડીયો જોવા માટે અમારી ચેનલને અત્યારે જ અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અમારી આ ચેનલ કે જેનું નામ છે એન્જલ વાસ્તુ Gujarati ટિપ્સ, જેમાં વાસ્તુને લગતા મુખ્ય મુખ્ય ઉપાયોના અને રહસ્યમય ગુપ્ત ઉપાયોના વિડીયો મૂકેલા છે. તો આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ઘણા લોકો વાસ્તુશાસ્ત્રને સામાન્ય સમજતા હોય છે, પરંતુ ઘણા લોકોએ વાસ્તુના અમુક મુખ્ય મુખ્ય ઉપાયોનું પાલન કરી અને પોતાના બંધ દરવાજા, બંધ ભાગ્યના દરવાજા ખોલ્યા છે. તો અમારી ચેનલ પર વાસ્તુને લગતા મુખ્ય મુખ્ય ઉપાયો જોવા માટે અમારી ચેનલને અત્યારે જ અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આવા જ નવા વિડીયો સાથે પાછા મળશું. તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.